હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ભાવુસ કિચનમાં. તો આજે આપણે અહીંયા બનાવીશું નાચોસ, જે એક મેક્સિકન ડીશ છે. બહાર પેકેટમાં મળતા નાચોસ બધાને ખૂબ જ પસંદ આવે છે, પણ જો તમે આવી રીતે ઘરે નાચોસ તૈયાર કરશો તો એકદમ ક્રિસ્પી અને પેકેટમાં મળતા નાચોસ કરતાં પણ ખૂબ જ સરસ એવા નાચોસ ઘરે તૈયાર થશે. સાથે જ આપણે અહીંયા ચીઝ સોસ અને સાલસા પણ બનાવીશું, તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. હેલો મિત્રો, તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા નાચોસ બનાવીશું સૌપ્રથમ. તો તેના માટે મેં અહીંયા મકાઈનો લોટ લઈ લીધો છે. તમે છૂટો જે મકાઈનો લોટ મળે છે તેનો ઉપયોગ પણ કરી શકો છો. તો 2 કપ ભરી અને મકાઈનો લોટ લેવાનો છે. મેં અહીંયા કપનું માપ લીધું છે, તમે કોઈ પણ વાસણના માપથી પણ લોટને લઈ શકો છો. અને સાથે જ 1 કપ ભરી અને મેંદો લીધો છે. તો તમે મેંદાના લોટની બદલે ઘઉંના લોટનો ઉપયોગ પણ કરી શકો છો, તેનાથી પણ નાચોસ ખૂબ જ સરસ થશે. હવે હાથ વડે આપણે બંને લોટને મિક્સ કરી દેવાના છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, સહેજ લાલ મરચું પાવડર એડ કરીશું, જે ટોટલી ઓપ્શનલ છે, તમે તેને અવોઇડ પણ કરી શકો છો. સહેજ હળદર એડ કરીશું અને મિક્સ હર્બ એડ કરીશું. આપણે જે હળદર એડ કરી છે તેનાથી નાચોસનો કલર ખૂબ જ સરસ આવશે. હવે હાથ વડે આપણે મસાલા અને લોટને ફરી સરસ રીતે મિક્સ કરી દેવાના છે અને પાણીથી લોટ બાંધતા જઈશું. તો અહીંયા મેં લોટ બાંધવા માટે જે પાણીનો ઉપયોગ કર્યો છે તેને મેં હુંફાળું ગરમ કરી લીધું હતું. તો આપણે ગરમ પાણીથી લોટ બાંધીશું. તો અહીંયા આપણે લોટ વધારે કઠણ પણ નથી બાંધવાનો અને એકદમ ઢીલો પણ નથી બાંધવાનો. તો આવો લોટ અહીંયા તૈયાર કરવાનો છે. તો હવે આ લોટને આપણે 10 મિનિટ માટે ઢાંકી અને રાખી દઈશું. અને હવે ત્યાં સુધીમાં આપણે નાચોઝ માટે મસાલો તૈયાર કરીશું, જેનાથી નાચોઝનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો એક બાઉલની અંદર મેં મીઠું એડ કર્યું છે, સાથે જ સંચળ પાવડર, લાલ મરચું પાવડર. અહીંયા બધા જ મસાલા તમે વધારે ઓછા પ્રમાણમાં લઈ શકો છો. સાથે જ સૂકા ધાણાનો પાવડર, શેકેલા જીરાનો પાવડર, મિક્સ હર્બ અને થોડો આમચૂર પાવડર એડ કર્યો છે. હવે બધા જ મસાલાને આપણે સરસ રીતે હલાવી અને મિક્સ કરી દઈશું. તો અહીંયા તૈયાર કરેલો મસાલો તમે બનાવી અને સ્ટોર પણ કરી શકો છો, જેથી કરી અને આપણે જ્યારે નાચોસ બનાવીએ ત્યારે તેનો ઉપયોગ કરી શકીએ. અને હવે અહીંયા આપણો લોટ છે તે પણ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો લોટને આપણે ફરી હાથ વડે થોડીવાર માટે મસળી લેવાનો છે અને એકદમ સરસ સોફ્ટ કરી દેવાનો છે. તો જેટલો સરસ આપણો લોટ બંધાયો હશે તેટલા જ સરસ આપણા નાચોસ અહીંયા તૈયાર થશે.
તો હવે તેમાંથી થોડો નાની સાઇઝનું એક લુવું લઈ અને આપણે તેની રોટલી બનાવીશું. બાકીનો લોટ છે તેને આપણે ફરી કપડાથી આવી રીતે ઢાંકી દેવાનો છે, જેથી કરી અને લોટ સુકાય નહીં. તો આવી રીતે લુવાને ગોળ બનાવી અને પાટલા ઉપર તેની એકદમ પાતળી રોટલી બનાવવાની છે. તો મેં અહીંયા અટામણ માટે મકાઈના લોટનો ઉપયોગ કર્યો છે. તમે મેંદાનો અથવા ઘઉંના લોટનો ઉપયોગ પણ કરી શકો છો. તો આવી રીતે રોટલી બનાવી અને તેને કાચી પાકી શેકી અને ટ્રાયેંગલ શેપ આપી અને પછી પણ તમે તળી અને નાચોસ બનાવી શકો છો. પણ મેં અહીંયા આવી રીતે મોટી સાઇઝની રોટલી બનાવી અને કટરની મદદથી ચારે બાજુથી કટ કરી લીધી છે. તો અહીંયા આવો સ્ક્વેર શેપ તૈયાર થશે અને ફરી આપણે કટરની મદદથી વચ્ચેથી ત્રણ ભાગ કરી દઈશું. તો તમે જેટલી મોટી સાઇઝની રોટલી બનાવી હશે તેટલા ભાગ તૈયાર થશે. આપણે બધા જ ભાગને એક સરખા કટ કરીશું, જેથી કરી અને જે નાચોસ તૈયાર થાય તે પણ સરસ એક સરખા બને. તો હવે આવી રીતે ક્રોસમાં કટ કરતું જવાનું છે અને જે રીતે બહાર નાચોસ મળે તે રીતે ટ્રાયેંગલ શેપ આપતો જવાનો છે. તો આવી રીતે કટરની મદદથી ખૂબ જ ઝડપથી બધા જ નાચોસ અહીંયા તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બધા જ નાચોસને ટ્રાયેંગલ શેપ આપી દીધો છે અને હવે આપણે ફોક વડે વચ્ચેથી કાણા પાડી દેવાના છે. તો જો હું હાથમાં એક લઈને બતાવું તો તમે જોઈ શકો છો કે તે એકદમ પાતળી સાઇઝની રોટલી હતી, એટલે સરસ પાતળા અને બહાર મળે તે જ શેપના નાચોસ અહીંયા તૈયાર થયા છે. તો હવે આપણે તેને ચોપિંગ બોર્ડ ઉપર લઈ લઈશું અને સેમ તેવી જ રીતે બીજી રોટલી બનાવી અને તેના નાચોસ તૈયાર કરીશું. તો મારે થોડો લોટ વધતો હતો એટલે મેં થોડી મોટી સાઇઝની રોટલી બનાવી છે, પણ આવી રીતે નાની સાઇઝની રોટલી બનાવી અને તેમાંથી ડાયરેક્ટ નાચોસ પણ તમે બનાવી શકો છો. તે ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે. જો બાળકોને વધારે પસંદ હોય અને તમે વારંવાર બનાવતા હોય તો આવી રીતે કરશો તો ખૂબ જ ઝડપથી બધા જ નાચોસ તૈયાર થઈ જશે. અને તેમાં પણ આપણે આવી રીતે ફોક વડે કટ કરી દેવાનું છે, એટલે કે કાણા પાડી દેવાના છે, જેથી કરી અને તે તળતી વખતે ફૂલે નહીં. તો મેં અહીંયા પહેલેથી જ ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે તેની અંદર નાચોસને એડ કરીશું. તો પહેલાં એકદમ હાઈ ફ્લેમ ઉપર આપણે તેલને ગરમ કરી દેવાનું છે અને ત્યારબાદ નાચોસને એડ કરતાં જ આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દેવાની છે. તો આવી રીતે મીડિયમ ફ્લેમ ઉપર ફેરવતા જઈ અને સરસ એવા નાચોસ આપણે અહીંયા તૈયાર કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ અહીંયા કલર પણ આવી ગયો છે. તો હવે આપણે તેને લઈ લઈશું.
તો મેં અહીંયા બધા જ નાચોસને આવી રીતે પેપર ઉપર જ લીધા હતા. તો હવે આપણે પેપરને દૂર કરી દઈશું અને તૈયાર થયેલા નાચોસ ઉપર આપણે બનાવેલો જે મસાલો છે તેને એડ કરી દઈશું. તો આ મસાલો છે તેને પણ તમે વધારે ઓછા પ્રમાણમાં એડ કરી શકો છો તમારા સ્વાદ મુજબ. અને બાકી વધેલો મસાલો હું સ્ટોર કરી દઈશ. તો અહીંયા આપણા સરસ મજાના નાચોસ તૈયાર થઈ ગયા છે. આપણે તેને સાઈડ ઉપર રાખી દઈશું અને તેના માટે આપણે અહીંયા ચીઝ સોસ બનાવીશું. તો મેં ગેસ ઉપર એક પેન મૂકી દીધું છે, તેની અંદર આપણે થોડું બટર એડ કરી દઈશું. સાથે જ મેં તેની અંદર થોડું તેલ એડ કર્યું છે અને હવે બટર પીગળે એટલે તેની અંદર 1 ટેબલ સ્પૂન મેંદો એડ કરીશું. તો અહીંયા આપણે મેંદાને શેકી લેવાનો છે. તેનો સહેજ કલર બદલાય ત્યાં સુધી આપણે તેને સતત હલાવતા રહીશું એટલે સરસ મેંદો છે તે બટરની અંદર શેકાઈ જશે. મેંદો શેકાઈ જાય એટલે આપણે તેની અંદર અડધો કપ દૂધ એડ કરી દઈશું અને અહીંયા આપણે ફટાફટ થોડું હલાવીશું, જેથી કરી અને મેંદો છે તેના લમ્સ ના તૈયાર થાય અને તે સોસની અંદર ના રહે. તો હું ટોટલ સોસની અંદર 1 કપ દૂધ એડ કરીશ, પણ મેં અહીંયા અડધો કપ દૂધ એડ કર્યું છે, બાકીનું દૂધ પાછળથી એડ કરીશું. તો અહીંયા દૂધ થોડું થીક થઈ ગયું છે, તો આપણે તેની અંદર મિક્સ હર્બ એડ કરીશું. તેને સરસ રીતે સોસમાં મિક્સ કરી દઈ અને ફરી થોડું આપણે મરી પાવડર એડ કરીશું. તો આવી રીતે સોસને સતત હલાવતા રહેવાનું છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તો અહીંયા આપણે ચીઝનો ઉપયોગ પણ કરવાના છીએ, માટે મીઠું થોડું સ્વાદ પ્રમાણે એડ કરવાનું. અને હવે મેં 2 ક્યુબ ચીઝ હતા તેને છીણી લીધા છે, તો તેને એડ કરી દઈશું. તો અહીંયા ચીઝ સોસની અંદર ચીઝ પણ તમે વધારે ઓછા પ્રમાણમાં લઈ શકો છો, પણ ચીઝી સોસ તૈયાર કરવા માટે મેં અહીંયા ચીઝ થોડું વધારે લીધું છે. હવે ચીઝ ઓગળે એટલે આપણે બાકીનું જે દૂધ હતું તેને પણ એડ કરી અને સરસ રીતે સોસમાં મિક્સ કરી દેવાનું છે. તો અહીંયા ખૂબ જ સરસ એવો આપણો ચીઝી સોસ તૈયાર થઈ ગયો છે. તો આ ચીઝ સોસને તમે ઘણી બધી ડીશ સાથે સર્વ કરી શકો છો. તો આ હજુ થોડીવાર રહેશે એટલે થીક થઈ જશે, માટે આપણે તેને સાઈડ ઉપર રાખી દઈએ અને અહીંયા સાલસા માટેની તૈયારી કરીએ. તો મેં સાલસા માટે 2 ટામેટાં, 1 ડુંગળી, 1 લીલું મરચું લઈ લીધું છે, સાથે જ તેની અંદર એડ કરવા માટે 1 લીંબુ લઈ લીધું છે.
તો અહીંયા ટામેટાં, ડુંગળી અને મરચાંને આપણે એકદમ ઝીણા સમારવાના છે. તમે એને સમારી પણ શકો છો અથવા તો ચોપરની અંદર અધકચરા ક્રશ પણ કરી શકો છો. તો મેં અહીંયા એક ચોપર લઈ લીધું છે, તેની અંદર ડુંગળી, ટામેટાં અને મરચાંને એડ કરી દીધા છે. સાથે જ આપણે તેની અંદર થોડા લીલા ધાણા એડ કરી દઈશું. તમે આની અંદર કેપ્સિકમને પણ એડ કરી શકો છો. તો હવે તૈયાર થયેલ સાલસાને આપણે એક બાઉલની અંદર લઈ લેશું અને તેની અંદર એક ચમચી ભરી અને ટામેટો કેચઅપ એડ કરીશું. સાથે જ મરી પાવડર, મિક્સ હર્બ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અને હવે તેને મિક્સ કરતાં પહેલાં લીલા ધાણા એડ કરી દેવાના અને તેને સરસ રીતે મિક્સ કરી દેવાના છે. ત્યારબાદ આપણે લાસ્ટમાં લીંબુનો રસ એડ કરી ફરી સરસ રીતે હલાવી લેશું. તો અહીંયા આપણા સાલસા છે તે પણ તૈયાર થઈ ગયા છે. તો તમે ફક્ત સાલસા સાથે પણ નાચોઝને ખાઈ શકો છો અથવા તો તેની સાથે આવી રીતે ચીઝ ડીપ છે તેને પણ લઈ શકો છો. તો અહીંયા આપણી બંને વસ્તુ તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા આપણો ચીઝ સોસ છે તે હતો તેના કરતાં સરસ એકદમ ઘટ પણ થઈ ગયો છે. તો મેં ડીશની અંદર નાચોઝ લઈ લીધા છે. તો તમે નાચોઝને આવી રીતે સાલસા અને ચીઝ સોસ સાથે અલગ પણ ખાઈ શકો છો અથવા તો આવી રીતે સાલસાને નાચોઝની ઉપર પાથરી અને પછી તેની ઉપર ચીઝ ડીપ અને ચીઝ એડ કરી અને લઈ શકો છો. તો તમે પણ આવી રીતે ઘરે નાચોસ, સાલસા અને ચીઝ ડીપ બનાવી અને બાળકોને ખવડાવશો તો બાળકો ક્યારે પણ પેકેટમાં મળતા ફૂડની ડિમાન્ડ નહીં કરે. તો મેં અહીંયા ચીઝ સોસને પાઇપિંગ બેગમાં ભરી અને આવી રીતે સ્પ્રેડ કરી દીધો હતો. તમે તેને ચમચી વડે પણ કરી શકો છો. તો નાનાથી લઈને મોટા સુધી બધાને પસંદ આવતી આ નાચોસ, સાલસા અને ચીઝ સોસની રેસીપી તમને કેવી લાગી તે મને ચોક્કસથી જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને તમારા ફેમિલી, ફ્રેન્ડ્સ સર્કલમાં વધારેમાં વધારે રેસીપી શેર કરજો. તો અહીંના જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવી આ ડીશ સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. તો એક વખત ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. તમે મારા વિડીયો રેગ્યુલર જોતા હોય અને હજુ સુધી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જરૂરથી કરી દેજો, જેથી કરી અને મારી નવી નવી રેસીપીઓની નોટિફિકેશન તમને મળતી રહે અને આવી જ રીતે નવી નવી રેસીપીઓ તમે જોતા રહો. તો બહારના નાચોઝને પણ ભૂલાવી દે તેવી આ રેસીપી એક વખત ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. મળીએ નવી રેસીપી સાથે. Thank you.